Narmada જિલ્લાના દૂરના અને અંતરિયાળ વિસ્તારોમાં રહેતા લોકોને ઘર આંગણે આરોગ્ય ક્ષેત્રનો લાભ મળી રહે તે માટે સાગબારા તાલુકામાં નવી એમ્બ્યુલન્સ વાનનું લોકાર્પણ કરવામાં આવ્યું. તાલુકાના દેવમોગરા, કોલવાન, સેલંબા અને નાના કાકડી આંબાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને નવી ચાર એમ્બ્યુલન્સ વાન ફાળવવામાં આવી, જેને જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર જીનસી વિલિયમે લીલી ઝંડી ફરકાવી પ્રસ્થાન કરાવ્યું. આ પ્રસંગે અધિક જિલ્લા આરોગ્ય અધિકારી સહિત આરોગ્ય કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
उन्नीस बीस के विकासशील तालुका के ग्रांट के हेठल हमने हेल्थ विभाग में काम करने के लिए चार एम्बुलेंस परचेस किया है। ये सागबारा में हमने अलॉट किया है, चार पीएचसी में, देवमोगरा, कोलवा, नाना काकड़ियम्बा और सेलम्बा में। और हम आशा करते हैं कि एस्पिरेशनल डिस्ट्रिक्ट में भी ये काम लगेगा। साथ में ये मैटरनल हेल्थ, चाइल्ड हेल्थ और बाकी सभी इंडिकेटर सुधारने में भी हमें मदद करेंगे।